સુરતમાંથી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ મળી આવ્યું. સુરતના પલસાણામાં ગુજરાત એટીએસની રેડ છે. 4.5 કિલો કેમિકલ સહિત 20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પલસાણાના ઔદ્યોગિક વિસ્તારમાં રેડ કરી હતી. કારેલી ખાતે પતરાના શેડમાંથી ફેક્ટરી ઝડપાઈ છે. ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરીયલ પણ ઝડપાયું છે. બે શખ્સોની તેમાં ધરપકડ કરવામાં આવી. મોટા ભાગનો માલસામાન મુંબઈ મોકલતો હતો. સુરતના પલસાણામાં ગુજરાત એટીએસની આ રેડ. વધુ માહિતી સાથે સંવાદદાતા આઝમ સાલે જોડાયા છે સુરતથી અમારી સાથે. જી આઝમ, ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરીયલ ઝડપાયું છે. કેટલા સમયથી આ વેચતો હતો, કેવી રીતે ધંધો કરતો હતો અને આ કૌભાંડ કેવી રીતે સામે આવ્યું?
સુરત ગ્રામ્ય પોલીસની હદ વિસ્તારની અંદર આ એક મોટું ઓપરેશન કહેવાય, જે ગુજરાત એટીએસ દ્વારા પાર પાડવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે સ્થાનિક સુરત ગ્રામ્ય એસઓજી હોય, સુરત જિલ્લા એલસીબી હોય અને અન્ય બ્રાન્ચીસ જે છે તે ઊંઘતી ઝડપાઈ છે, કારણ કે એમની નાક નીચે આ કારેલી ગામના રસ્તાના ઉપરથી અવારનવાર કેમિકલની હેરાફેરી થતી હતી. લોકોને ના ખબર હતી કે આ કયું કેમિકલ છે, પરંતુ ગુજરાત એટીએસની બાતમી મળી હતી કે ડ્રગ્સ બનાવવાનું કેમિકલ છે તે આ પલસાણા ઔદ્યોગિક વિસ્તાર જે આવ્યો છે ત્યાં ચાલી રહ્યો છે આખો ગોરખધંધો, જેના અંદર એક રેડ કરવામાં આવી હતી. 4.5 કિલો કેમિકલ સહિત 20 કરોડનો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે. કારેલી ગામના અંદર પતરાના શેડની આડના અંદર આ ફેક્ટરી ચાલતી હતી, જેના અંદર ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ્સ પકડવામાં આવ્યું છે. બે શખ્સોની ધરપકડ પણ કરવામાં આવી છે. સૂત્રોનું માનીને ચાલીએ તો મોટા ભાગનો માલ સામાન મુંબઈ લઈ જવામાં આવી રહ્યો હતો એવું પણ સામે આવી રહ્યું છે. અગાઉ પણ આપણે વાત કરી હતી ત્યારે દક્ષિણ ગુજરાતના પાનોલી નજીક, અંકલેશ્વર નજીકથી પણ આવી ફેક્ટરી પકડાઈ હતી. એ દર્શાવે છે કે હવે મુંબઈ જેવા શહેરની અંદર પણ જે ડ્રગ્સ મળી રહ્યું છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાતના કેટલાક વિસ્તારમાંથી બનીને જતું હોઈ શકે છે. પરંતુ હાલ ગુજરાત એટીએસે આ બાબતે કોઈ સત્તાવાર રીતે જાહેરાત નથી કરી, પરંતુ આ એક મોટું ષડયંત્ર હોઈ શકે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે કારેલી ગામના પતરાના શેડના અંદર જો ડ્રગ્સનો ગોરખધંધો ચાલતો હોય અને સ્થાનિક પોલીસ પણ ઊંઘતી ઝડપાય તો ખરેખર આ ચિંતાનો વિષય છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. ગુજરાતના પલસાણામાં ગુજરાત એટીએસની આ રેડ. છેલ્લા કેટલાય સમયથી આ કૌભાંડ ચાલતું હતું અને આખરે આ મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું.